ગાંધીનગરમાં દિલ્હી બ્લાસ્ટ બાદ સુરક્ષા વધારાઈ. અક્ષરધામ, સચિવાલય સહિતના વિસ્તારોમાં પોલીસનું સઘન ચેકિંગ. દિલ્હીમાં થયેલા વિસ્ફોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં જાહેર કરાયેલા હાઈ એલર્ટના ભાગરૂપે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પણ સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક કરી દેવામાં આવી છે. ગાંધીનગર પોલીસે શહેરના તમામ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દીધું છે અને સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે. આ સુરક્ષા વ્યવસ્થા અંતર્ગત વિશ્વવિખ્યાત અક્ષરધામ મંદિર, સચિવાલય સંકુલ અને અન્ય મહત્વપૂર્ણ સરકારી ઇમારતોની આસપાસ સુરક્ષાનું અભેદ્ય ચક્રવ્યૂહ રચવામાં આવ્યો છે. આ વિસ્તારોમાં પ્રવેશતા મુખ્ય માર્ગો પર પોલીસે બેરિકેડિંગ લગાવી દીધું છે અને દરેક આવતા જતા વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત શહેરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગો પર પણ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. ગાંધીનગર પોલીસ દ્વારા શહેરના જાહેર સ્થળો, બજારો અને ભીડવાળા વિસ્તારોમાં પણ સતત નજર રાખવામાં આવી રહી છે. વધારાના પોલીસ દળની તૈનાતી કરવામાં આવી છે અને નાગરિકોને સાવચેત રહેવા તથા કોઈપણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ પગલાંનો હેતુ પાટનગરની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને કોઈપણ અનિચ્છનીય બનાવોને ટાળવાનો છે.